Preview.
જીવદયા ફાઉન્ડેશન દ્વારા અજાપુરા મોટા પ્રાથમિક શાળામાં સ્કૂલ બૂટ ને મોજા અને મીઠાઈના પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. મિતેન તુસિયાની જન્મદિવસ નિમિત્તે શાળામાં અનોખી ઉજવણી કરવામાં આવી. તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી મિત્ર મિતેન તુસિયાની સહયોગથી પાલનપુરથી પચીસ કિલોમીટર દૂર અજાપુરા મોટા પ્રાથમિક શાળામાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના મિત્ર સુપુત્ર મિતેન તુસિયાની જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી, જેથી શાળામાં વિદ્યાર્થીઓ ખુશ થઈ ગયા હતા. ધોરણ એકથી પાંચના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કૂલ બૂટ, મોજા, મીઠાઈ અને પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. પેન્સિલ, સંચો, રબડ, ફૂટપટ્ટી, ખમણનો નાસ્તો મળતા તેમના ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. સાથે ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું કે અમારા ગ્રુપમાં સેવાભાવી મિત્રોનો કોઈને પણ જન્મદિવસ હોય તો સેવા દિન તરીકે ઉજવવામાં આવે છે અને કેક ના કાપીને એક અનોખી પહેલ કરી હતી. આ જ રીતે તમામ લોકો પોતાનો જન્મદિવસ બાળકોના આશીર્વાદ મળે અને જન્મદિવસની પાર્ટીમાં થતો ખોટો ખર્ચ પણ બચી જાય અને સમાજમાં એક દાખલો બેસે કે જેના લીધે બીજા લોકોનું પણ મન થાય કે આપણી મહેનતથી કમાણીનો યોગ્ય ઉપયોગ કરીએ. આ સાથે ચાર પાંચ દિવસ પહેલાં સાહેબનો ફોન આવ્યો અને જણાવ્યું કે અમારી સ્કૂલમાં અજાપુરા મોટા પ્રાથમિક શાળામાં બાળકો આદિવાસી બાળકો ગરીબ અને પછાત વર્ગના છે. ઠંડીમાં સ્કૂલ બૂટ અને મોજાની જરૂર છે. બધા બાળકોને બૂટ મોજા આપવામાં આવ્યો. ઠાકોરદાસ ખત્રી દ્વારા તમામ બાળકોને તેમના હાથેથી સ્કૂલ બૂટ અને પહેરવામાં આવ્યા હતા. બાળકો ખુશ થઈ ગયા હતા અને આશીર્વાદ આપતા. આ સેવામાં કાર્યમાં જીવદયા ફાઉન્ડેશનના પ્રમુખ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, મિતિન તુસિયાન, મહેશ જાગનાની, સમીરભાઈ સિંધી, અલકાબેન પ્રજાપતિ, સાંતલપુર તાલુકા મહિલા મોરચા પ્રમુખ ભરતભાઈ પ્રજાપતિ, પરાગભાઈ સ્વામી મહારાજ, શાળાના આચાર્ય શ્રી પ્રજાપતિ જગદીશકુમાર, સોમાભાઈ શિક્ષક મોદી, ભરતકુમાર, વિનોદચંદ્ર ઉપ શિક્ષક, સ્ટાફગણ સહિતનો વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા શાળા વતી ઠાકોરદાસ ખત્રી સહિત તમામ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. મિત્રો સહિત તમામનો શાળા વતી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.